શનિ કે શનિદેવનું નામ પડે ને એટલે લોકોને ડર લાગે. એ ડર એટલે લાગે છે કે પ્રાચીન કાળની ઘણી કથાઓ પણ આપણે સાંભળી કે રાજામાંથી રંક બનાવે ને રંકમાંથી રાજા. પણ મોટે ભાગે આપણને અશુભ પકડવાની ટેવ છે, રંકમાંથી રાજા પણ બનાવે, પણ આપણે રાજામાંથી રંકની વાતને પકડી લઈએ. બીજું, આપણને કદાચ ઓછું જાણનારા કે છેતરનારા લોકોએ શનિ ગ્રહ વિશે અશુભ અશુભ જ વાતો કરી અને જણાવી છે. કોઈ પણ ચીજનું પોઝિટિવ નેગેટિવ બંને હોય, શુભ અશુભ બંને હોય, બંને સાઈડ હોય. જેમ વ્યક્તિ આપણે છીએ, આપણી આગળ પાછળ બંને સાઈડ હોય, એવી વાત. શનિ રાશિ ક્યારે બદલે? પહેલા તો એટલું જાણી લો, દર 30 મહિને 2.5 વર્ષે શનિ એક રાશિમાંથી બીજી રાશિ. બહુ લાંબા ગાળાની ચાલનો ગ્રહ છે, એટલે એટલી જોરદાર અસર કરે. 29 માર્ચ આ શનિવાર હવે આવશે ને ત્યારે અમાસ પણ છે, એટલે એને શનિ અમાવસ્યા કહેવાય. શનિ અસર ક્યારથી કરે? જો સૂત્રની વાત કરું તો શનિ ફલતી નિર્ગમસ્યેષુ, એટલે એવું કહેવાય કે જતો શનિ અસર કરે. કોઈ પણ રાશિમાં એન્ડ કરતો હોય ને એટલે જતો શનિ કહેવાય. એટલે જતો શનિ અસર કરે કે 2.5 વર્ષમાં શનિ ક્યારે અસર કે છેલ્લા 6-8 મહિના 12 મહિના બહુ અસર કરે, એવું નહીં. પહેલા 6 મહિના પણ જોરદાર અસર થાય. એટલે આ તારીખ પકડી 29 માર્ચ, નહીં તો એ તારીખ યાદ રાખવાની જરૂર નહોતી. છેલ્લું 1.5 વર્ષનું કે વર્ષનું પ્રિડિક્શન આપણે કરત, પણ આ તારીખ કેમ પકડી? તો કે અત્યારે ગોચરમાં જતો શનિ થયો, કુંભમાંથી જતો થયો છે, એટલે તીવ્ર બનેલો શનિ છે. જ્યાં જશે ને ત્યાં બી એની તીવ્રતા વર્તાવાની. તમને 29 માર્ચ પછી થોડા દિવસોમાં ખબર પડી જશે. જે પનોતીમાં મુક્ત થશે ને એને પણ ખબર પડશે ચલો રાહત થઈ ગઈ. અને જેને શરૂ થશે અશુભ અસર એને પણ તાત્કાલિક અસર કરશે. એટલે એવું માની લેવાનું 29 માર્ચથી તરત પણ અસર ચાલુ થઈ જાય. પહેલા 6-8 મહિનામાં સોલિડ અસર કરે, મધ્યમાં શનિ ઓછી અસર કરે. મેઇન વાત એ છે કે જેને પનોતી ઉતરે છે ને એને તરત રાહતનો અનુભવ. હવે પનોતી કોને ઉતરે છે એટલું પહેલા આપણે બહુ ખાસ જાણીએ. એવું કહે છે કે કર્ક રાશિ એની પનોતી ઉતરી જાય છે. 2.5 વર્ષની નાની પનોતી જે ચાલી રહી એ ઉતરી. આવી જ રીતે વૃશ્ચિક રાશિ એની 2.5 વર્ષની નાની પનોતી ચાલી રહી છે, એ બિલકુલ પનોતીમાંથી મુક્ત થાય છે.
અને મકર રાશિ, જેની સાડા સાતી પનોતી દૂર થાય. એટલે આ ત્રણ રાશિ એવી છે ને કે જે પનોતીની અસરમાંથી કમ્પ્લીટ મુક્ત થાય. એટલે એ લોકો માટે એવું કહેવાય કે એમને તો આમ તાત્કાલિક અસર દેખાય અને તરત ખબર પડી જશે કે ભાઈ પનોતી ઉતરી ગઈ. આ ત્રણ રાશિએ ખાસ નોંધી લેવાનું કે એમના રોકાયેલા કાર્યો હવે બધા પૂરા થવાના છે. જે જે એમની તકલીફ, વિટંબણા, શારીરિક તકલીફ, આ બધું દૂર થવાનું, એટલે પનોતી ઉતરી જવાની. આ બિલકુલ લખી લો, આ ત્રણ રાશિઓની બિલકુલ પનોતી ઉતરી જાય. હવે પનોતી શરૂ કોને થાય, કઈ નવી રાશિઓને પનોતી ચાલુ થાય જે જાણી લો. એવું કહે છે કે રાશિ ચક્રની સૌથી પહેલી રાશિ છે ને એને સાડા સાતી પનોતી ચાલુ થાય, પહેલો તબક્કો. હવે બીજી એક રાશિ છે સિંહ રાશિ, જેને 2.5 વર્ષની નાની પનોતી શરૂ થાય છે, અને ધન રાશિ જેને 2.5 વર્ષની નાની પનોતી શરૂ થાય છે. એટલે આ પ્રમાણે આ ત્રણ રાશિ છે ને એને પનોતી શરૂ થાય. આ જ પ્રમાણે તમારે આટલું નોંધી લેવાનું કે આ રાશિઓ પનોતીમાંથી બહાર આવે છે ત્રણ, અને ત્રણ રાશિ ઇન થાય. જેટલાને મુક્ત થાય છે એને તરત ખબર પડશે. આવી જ રીતે જેને પનોતી શરૂ થાય છે એને પણ ખ્યાલ આવતો જશે કે પનોતીની અસરો કેવી. mesh rashi એટલે જેટલા લોકોનું નામ છે ને અ, લ અને ઈ ઉપર છે, એ બધાને એવું સમજી લેવાનું કે તમારી રાશિથી આ મીન રાશિનો શનિ છે ને એ બારમે ભ્રમણ શરૂ કરશે અને 2.5 વર્ષ માટે કરશે, 30 મહિના. સાડા સાતી પનોતીનો પ્રથમ તબક્કો શરૂ થશે અને જે શનિ પનોતીના એક પાયા હોય એ પ્રમાણે લોઢાના પાયે, અને ક્યાંથી પહેલો તબક્કો એટલે માથા ઉપરથી કહેવાય, આ રીતે પસાર થશે. શનિની પનોતી આવે ને એટલે શારીરિક, માનસિક અને આર્થિક રૂકાવટ, તકલીફ, બીમારી, આ બધું કઈ ને કઈ આ ચીજો જ એવી છે કે ભાઈ રૂકાવટ લાવે બધી જગ્યાએ. શારીરિક બી સમસ્યાઓ સર્જે, માનસિક ચિંતા બેચેની વધારે, આર્થિક કાર્યોમાં રૂકાવટ આવે, એટલે પૈસાની પણ નાની મોટી તંગી, નુકસાન, દગો ફટકો, આવું બધું પનોતીના કાળમાં જ થાય. એક પ્રકારે થોડો તકલીફદાયક સમય ગણાય. બહુ મોટા નિર્ણયો કોઈ દિવસ પનોતીમાં લેવાય નહીં. એટલે mesh rashi આ બિલકુલ ધ્યાન રાખવાનું છે. mesh rashi માટે આ પનોતી ચાલુ થઈ રહી છે. ખાસ પનોતી માટે એવું કહેવાય છે કે ઉતાવળિયા નિર્ણય નહીં લે. શનિ છે ને સ્લો ગ્રહ, તમારે સ્લો આરામથી કામ કરો ને, અને પનોતીના કાળમાં કંઈ બીજી કોઈ અસમંજસ નથી થવાની.
પણ તમે ઉતાવળ કરી તો તમે નુકસાન. આવું બિલકુલ લખી લેવાનું. કોઈ ખોટા કામમાં જોડાયા બિલકુલ તકલીફ, કષ્ટ, પીડા, બંધન આવવાનું. એટલે કાર્યમાં સંયમ રાખો, શાંતિથી કામ કરો, નિયમિત કામ કરો ને તો પનોતી આવે અને જતી રહે, કંઈ ખબર ના પડે. અને છતાં પણ બિલકુલ નહીવત અસર કરવી હોય ને તો જેટલાને પનોતી ચાલુ થાય ને એ શનિ પનોતી નિવારણના ઉપાય કરે ને તો એવા હજારો દાખલા છે. મેં મારા જીવનમાં લોકોના આ દાખલાથી અનુભવી કે ભાઈ એ પનોતી આવી ગઈ એમાં બી સફળ છે, અશુભ પનોતીમાં સફળતા, એવા અનેક દાખલા છે. તો એવું કેમ બને? તો કેટલા વિદ્વાનો મને એવું કહ્યું તો આ શનિ અસર નથી કરતો, કરે છે. પણ શનિની પનોતી કોને ફળ આપે ને અશુભમાં શુભ, એના પણ કારણો. એટલે એવું કે શનિ તમારું જે તે સમયનું કાર્ય જોવે, જો તમે કાર્ય બદલી નાખો, શુભ કાર્યો કરવા લાગો, શનિના ઉપાયો કરો, તો તમને આ પનોતીમાં પણ સારું ફળ મળે. શું સારું કે અશુભ ના થાય ને એટલે બધું શુભ જ થાય. આ સિમ્પલ નિયમ.
જી.
એટલે mesh rashi માટે આવું છે. હવે વાત આવી આપણે વૃષભ રાશિની વાત કરીએ તો કે જ્યારે આપણે કોઈ રાશિમાં શનિની વાત કરીએ કે ભાઈ વૃષભ રાશિને કેવું ફળ મળે, તો એવું કહે કે વૃષભ રાશિને આ શનિ છે ને એ 11મો બનવાનો, બરોબર છે. 11મે જ્યારે આવે ને શનિ, તો એવું કહેવાય કે 11મો ભાવ લાભનો છે. જીવનમાં એવું કહે કે મોટા લાભ. જ્યારે 11મો શનિ થાય ત્યારે એવું તમારે ચોક્કસ સમજવાનું કે વેપાર, ધંધા, નોકરીમાં મોટા લાભ મળે. બીજું એવું ખાસ કહેવાય કે તમારી નોકરીમાં પ્રગતિ અટકી ગઈ હોય ને તો એ પ્રગતિ થવાની. કેટલા બધા લોકોનું પ્રમોશન રોકાઈ ગયું તો એ લોકોનું પ્રમોશન થવાનું છે. સામાજિક દરજ્જો ઊંચો થવાનો, મોટા લાભ થવાના છે. સમાજમાં નામ, યશ, પ્રતિષ્ઠા અને કીર્તિ વધવાની. એકંદરે એવું કહેવાય કે ઉન્નતિકારક સમય. જીવનમાં મોટું સાહસ કરો, કોઈ મોટા રોકાણ કરેલા હોય, જમીન, મકાન, પ્રોપર્ટી, તેમાંથી મોટો આર્થિક લાભ થવાનો. એવું જેટલા લોકોને 11મે શનિ વૃષભ રાશિ એટલે બ, વ ને એવું, એ બધા લોકોને આ લાભ થવાનો. હવે વાત કરીએ આપણે મિથુન રાશિ. મિથુન રાશિ જેટલા લોકોનું નામ ક, છ અને ઘ ઉપર, એવું કહેવાય કે તમારી રાશિથી આ શનિ 10મે ભ્રમણ કરવા.
તો એવું પહેલી વાત એક છે કે ભાઈ દસમે ભ્રમણ કરે ને એટલે કાર્યમાં સુધારો થાય, સ્વાસ્થ્યમાં સુધારો થાય, નામની ઉન્નતિ થાય, કાર્યો મોટા થાય. શનિ કર્મ ભાવમાં, શનિ જે ભાવમાં આવે ને એવું કહેવાય કે એ ભાવને વૃદ્ધિ કરે, મોટો કરે. એટલે એ દસમો ભાવ છે ને એ કાર્યનો છે, એટલે કાર્યો મોટા થાય, લાંબા થાય, લાંબા ચાલે તેવા હોય અને કાર્યથી મોટા ધન લાભ થાય. વેપાર કરતા હોય એની વૃદ્ધિ થાય, પ્રત પ્રતિષ્ઠામાં વધારો થાય, નામ બને, ઉજ્જવળ કાર્યકિર્દી થાય. જે લોકો નોકરીમાં એવું હોય, પ્રમોશન અટકી હોય, કોઈ પ્રગતિ અટકી હોય, કોઈ જવું હોય, કોઈ કાર્ય કરી લાંબા પ્રવાસે જવું હોય, એ બધા કાર્યોમાં સફળતા મળે, ઉન્નતિ આવે. એકંદર એવું કે શનિ કર્મ ભાવમાં આવી જાય ને કર્મ ઉજ્જવળ બનાવી દે છે, એકાએક નામના મોટી કરે, નાણાકીય સ્થિતિ સદ્ધર બનાવે અને એનાથી જ એવું કહેવાય કે એનું યશ, નામ, પ્રતિષ્ઠા, કીર્તિ બધું બને, એક જીવનનો પાયો રચાય. એટલે જેટલા લોકો મિથુન રાશિના છે એના જીવનમાં મોટો લાભ થવાનો. હવે વાત કરીએ આપણે પહેલા કર્ક રાશિ. જો શાંતિથી પહેલા સમજી લેવાનું છે. અહીંયા હવે એવું બહુ ક્લિયર છે કે તમારી રાશિથી આ શનિ છે ને નવમે આવે છે, એટલે નવમો ભાવ છે ને ભાગ્યનો, નસીબ, નસીબની રૂકાવટો દૂર થાય. 2.5 વર્ષની નાની પનોતી ઉતરી જાય. જેમ મેં ક્લિયર કહ્યું ને કે તમે છૂટા, એ છૂટા જાય ને એને તરત ખબર પડી જશે કે પનોતી ઉતરી ગઈ, બરાબર છે ને? પનોતી ઉતરે ને એટલે બંધનોમાંથી મુક્ત થાય, એટલે રોકાયેલી વસ્તુને બંધન કહેવાય, એ દૂર થાય એટલે કાર્યો થવા લાગે. સિમ્પલ લોજિક, સિમ્પલ નિયમ છે. શનિની 2.5 વર્ષની નાની પનોતી ઉતરે ને એટલે બહુ બધી રૂકાવટો જીવનની દૂર થાય. ભાગ્ય ભાવમાં શનિ આવે છે એટલે ભાગ્યમાં વૃદ્ધિ કરે. મેં કહ્યું શનિ કરોતી સ્થાન વૃદ્ધિ, જે સ્થાનમાં બેસે ને એને બહુ મોટું બનાવી દે, વાઇડ બનાવે, જમ્બો બનાવે અને સ્ટેપ બાય સ્ટેપ એમાં પ્રગતિ કરાવે. ભાગ્યનો ભાવ છે, ધર્મનો ભાવ છે, વિદેશનો ભાવ, એના વિશે જે વિચારો ને બધું થાય અને મોટું થાય. રોકાયેલા કાર્યો પૂરા થાય. મિત્રો દ્વારા, કોઈ સર્કલ દ્વારા તમને નફાકારક તકો મળે, બહુ મોટી સારી પરિસ્થિતિ બનતી જાય. એકાએક જે લોકો અડચણો આપતા હતા ને વ્યવસાયમાં, નોકરીમાં કે અન્ય જગ્યાએ બાધા લાવતા હતા ને એ મદદ કરે અથવા એ બાધાઓ લાવવાનું બંધ કરે, એ પણ એક ટાઈપની મદદ છે. એ બધું કેમ કરે છે? તો કે શનિ બદલાવ લાવે.
શનિ કોને બદલે? તો કે તમને બદલે છે, એ તમારી સામેનું જગત બદલાઈ જાય. એટલે હું તમારું રિફ્લેક્શન છે. હું એટલે કહું છું કે કદાચ જે લોકો નડતા હતા એટલે નડતા, તમે તમારું વર્તન એવું હતું એટલે નડતા, તમારું વર્તન આ શનિ બદલી દેશે. એટલે તમે બદલાશો ને એટલે તમારું ભવિષ્ય બદલાય. હું લોકોને પહેલા કહું છું કે આ બધી વિધિ તમને બદલ, આપણે બદલાવું નથી ને ભવિષ્ય બદલાઈ જાય એ અસંભવ બાબત છે. મેં આ ભાઈને મારા જેવું કદાચ કોઈ ચેનલમાં કે કોઈ વ્યક્તિગત બી નહીં કે આ ધંધો નહીં ફળે, એવું બોલવાની બધાની તાકાત નથી. કંઈ બી કરવામાં જો હા બોલવી ને એકદમ સરળ છે. કેટલા બધા લોકો મારી જોડે આવે ને એમ કે સાહેબ આ બહુ નુકસાન છે, આ બંધ કરી દઉં. જો હા કહી દેવી ને તો મારા માટે એક સેકન્ડનું કામ છે કે તમારું જે થવું હોય થાય, કે આટલી મોટી ફેક્ટરી બધું બંધ થઈ જાય, નુકસાન થાય તો તમારું. હા કહેવું સરળ છે, પણ ના કહીને છાતીથી ઊભા રહેવું ને જોડે એ અઘરું છે સાહેબ. કારણ કે પ્રૂવ કરવાનું છે કે આ નુકસાનનો ધંધો નફો કરી દેશે, ઊભો રહેતું, એ બહુ તાકાતની વાત છે. એટલે જાણીએ તો જ બોલાય.
જી.
અને સત્ય આ છે કે કર્ક રાશિ માટે બહુ બેસ્ટ ટાઈમ. સિંહ રાશિ હવે 2.5 વર્ષની નાની પનોતી શરૂ થવાની છે. વધુ પરિશ્રમ કરાવશે, માનસિક, શારીરિક, આર્થિક ચિંતા આપશે. શનિની પનોતી આવે ને શુભ કે અશુભ હોય પણ ચિંતા તો કરાવે, તમારે એવું માની લેવાનું. માનસિક ચિંતા કરાવે અને એના જ કારણે શારીરિક આપણે બેચેન થઈએ. તમને એવું લાગે કે ભાઈ આર્થિક સમસ્યા આપે, બધું રોકાઈ રોકાઈને થાય, એવો ટાઈમ તમને લાવે. એ જ્યારે પણ પનોતી થાય ને એટલે એવું કે ઝડપ તમારે નથી કરવાની, એની મેળે કામ ઝડપી થાય ને એ બરોબર. તમે ઉતાવળિયા નિર્ણય લીધા તો તમે નુકસાન. તમે રોકાઈ રોકાઈ શાંતિથી નિર્ણય લો. તમે હવે તમે શું કરવાનું કે જેને પનોતી શરૂ થાય ને એણે પોતાની પ્રકૃતિને સ્લો કરવું, જેને પનોતી પૂરી થાય ને એને સ્પીડ લાવવાની. કામ થવાના છે તો આપણે મોટા કામ કરવા પડે સાહેબ. આ જ્યોતિષના સિદ્ધાંતો જ, આવું ક્યાંય કોઈ જ્યોતિષ નહીં કે, કારણ કે સમજ નથી, એ ખબર નથી કે સિદ્ધાંત આ છે કે ભાઈ સમય ટોપ આવવાનો ત્યારે ફરી સાહસ ભાઈ મોટું કરવાનું, કામ વધારી દેવાનું. 8 કલાક કામ કરતા હો 12 કલાક કરો, 16 કલાક કરો. ખરાબ સમયમાં વધારે કામ કરો તો વધારે નુકસાન થાય, ત્યારે કામ સ્લો કરવાનું. એટલે હું કહું જેને પનોતી ચાલુ થાય સિંહ રાશિ, કામ સ્લો કરી દેવાનું. જે કામ આપણે બહુ ઉતાવળે કરતા ધીમે ધીમે કરવાનું.
કઈ બી વસ્તુ ખરીદવા આવે સ્લો કરો, આરામથી કરીએ. જો તમે સ્લો કરો ને તો શનિને ગમે છે. અને જેટલાને પનોતી હોય રોકાઈને આરામથી નિર્ણય લો, શાંતિથી નિર્ણય લો, શનિના ઉપાય કરો, નિવારણ, તો પનોતીની અસર નહીવત થઈ જાય. આ શનિનો સિદ્ધાંત છે. હું દરેકને કહું, વર્ષોથી હું અખબારમાં બી લખું ને તો લખી દઉં, પનોતી છે ને નિવારણ કરો. હજારો લોકોના આવા દાખલા છે કે પનોતી માં પણ સારું થાય, અશુભ બંધ થાય ને સારું. નિવારણ કરો ને સંકલ્પ કરીને સાચી રીતે કરો, Shanidev એ કાર્યને બી જોવે અને એનું ફળ આપી દે, તો તમારી તકલીફો દૂર થાય. કોઈ પણ શારીરિક માનસિક ચિંતા પનોતીથી છે એટલે એને અશુભ ના માનશો. પનોતી હોય એટલે કોઈને પણ થાય. મને પનોતી આવે તો મને પણ થાય. ધારો કે મીનમાં પનોતી ચાલુ છે તો મને પણ થાય, તો મારે શું કરવાનું? કામ સ્લો કર, શાંત થઈ જવાનું, ધીમે ધીમે કરવાનું ને શનિના ઉપાય કરવા, તો કોઈ જ પ્રોબ્લેમ ના થાય, બધું સારું થાય. કન્યા રાશિ. હવે તમારી રાશિથી છે ને આ શનિ સાતમે આવવાનો. સાતમો ભાવ છે જીવનની બધી ભાગીદારીનો 50%નો ભાવ અને કર્મ ભાવનો કર્મ ભાવ છે. તો તમારે હાથે એવું કહેવાય કે ભાઈ બહુ મોટું કર્મનો પાયો મુકાવાનો એવો આ સમય છે. તમારી રાશિ સાતમે આવે, મિત્રો સંબંધીઓ અને જે 50%ના તમારી જોડે આમ એકદમ ઘનિષ્ઠ જોડાયા છે ને એ બધા લોકો ઓર સપોર્ટ કરશે તમને. નોકરી, વ્યવસાય બધી જગ્યાએ નાણાકીય સ્થિતિ સુધરશે. જે લોકોની એવું કહેવાય નોકરીમાં પ્રગતિ રોકાઈ રહી છે ને એ એકાએક પ્રગતિ થશે. વ્યવસાયમાં ધીમી ગતિ છે એ ગતિમાં વધારો આવી જશે, કારણ કે શનિ કર્મથી કર્મ ચાલે. એટલે દસમા ભાવનો આ સાતમો કર્મ ભાવ છે, કર્મથી ચોથો આ દસમો ભાવ. હવે આ શનિ આટલું મોટું ફળ આપવાનો છે, એટલે કામ કરવાના, શાંતિથી કરવાના. સાતમે શનિ જે સ્લો કરવાનું ચોક્કસ કે, કારણ કે પોતાના ભાવથી સાતમે, ઉતાવળ નહીં, સ્લો કરો, શાંત કરો અને મોટા કામ કરો. જબરજસ્ત મોટો લાભ થવાનો છે, મોટા ફાયદા થવાના, લોકો સામેથી લાભ આપવાના ને મદદ કરે.